હેલો એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો, એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. બાપા સીતારામ. મિત્રો, આપણે તૈયાર થઈને તૈયાર થઈ ગયા છીએ વોલીબોલ રમવા માટે અને સવાર સવારનો ખૂબ જ સુંદર નજારો છે, સરસ મજાનો વ્યૂ છે. શું વાત છે ભાઈ! Morning morning, very good morning. સરસ મજાનો વ્યૂ છે સવારનો, આહલાદક, મનમોહક. ખેતરો બધા લીલાછમ થઈ ગયા છે. જો મિત્રો, અને આ છે અમારું વલભીપુર. તો વાગી ગયા છે સવા છ અને આપણે રમવા નીકળી ગયા છીએ. બાકી મેદાને બધા એનો ફોન આવે છે, વોટ્સઅપનો મેસેજ આવી ગયા છે. ગુડ મોર્નિંગ મામા. જો ભાઈ, આ છે અમારે મામા. આમ તો એમનું નામ મહાવીરસિંહ છે, પણ પ્રેમથી અમે મામું કહેવી છીએ. અને અત્યારે અત્યારમાં એમની ચા પીવી. ચા સરસ બનાવી બનાવે છે. રોડની સાઈડમાં જ તે બોમ્બે પાઉંભાજીની બાજુમાં જ તે એમનો ગલ્લો આવેલો છે. જો, અને અત્યારમાં ભાઈ ચા એમની પીવી એટલે મેદાન સુધી ગાડી ઊભી ના રહે એવી કડક મજાની ચા હોય છે. કેમ મામા? હા, તો કેમ થાય છે ચાનું? હજુ વાર લાગે એવું? તો પી લેવી ચા. આપણી ચા ને પી લઈએ હવે ચા. ફાઇનલી આપણે આવી ગયા મેદાન ઉપર અને ખેલાડીઓ બધા આવી ગયા છે. અને વાહ વાણિયા ભાઈ, શું વાત છે! ચશ્મા બસમાં જીવાય જ પડે આંખમાં. હા, અને આજ તો sunday કા ધમાકા હે. દાદા કસરત કરે છે. આજે પણ ખાટલા બેઠક છે લે ભાઈ. ફાઇનલી ગેમ અહીં થઈ જાય પૂરી અને બધા ખેલાડીઓ આરામ કરે છે.
હું ને ઇન્દુભા બેઠા છીએ.
અમે ખાટલા બેઠક કરી છે બે.
પાલભાઈ.
પાલભાઈ.
લવજીભાઈ
લવજી ભાઈ લ્યો.
ભાણિયાભાઈ બે જાઓ.
ટીમ પાય તો આવું થયું, ના પાય તો શું થતું? તો કે એમ નહીં
હાલો ભાઈ, રવિવાર છે, વોલીબોલ રમીને થાકી ગયા છીએ હવે અને નાસ્તો આવી ગયો છે. દાદાએ મંગાવ્યો. દાદા હેપી બર્થડે.
એડ કરી દઉં ભાઈ.
દાદાએ મંગાવ્યો નાસ્તો. ઇન્દુભાઈ ક્યાં ગયા? મારા ભાઈ બહેન બે હાટજો ભાઈ.
ઓનલી ગ્રુપ એડમિન જ ખબર પડે, આપણને ન ખબર પડે. આપણે અંદર જઈને જોઈએ ને તો નથી
ભાઈ ભાઈ દાદાને કહી દો હેપી બર્થડે.
પડે પડે.
બતાવતો, અમારામાં નથી આવતો મેસેજ.
નથી બતાવતું.
ના ના, કોઈને કે ઓનલી ગ્રુપ એડમિન ને જ ખબર પડે. નિકુલભાઈને ખબર પડશે, હમણાં જઈને જોશું.
શું આમાં જોવા દે.
આ વિપુલભાઈને વિપુલભાઈને કોને એડમિન બનાવી દીધા એમ નથી કઈ લીલી.
શું ખબર? અમારા બનાવી બતાવી લેપ થઈ ગયેલો બતાવી આમ જો જો.
મરચા જવા દેજો ઇન્દુભા બાજુ. મિત્રો વાગી ગયા બાર અને આપણે રમીન આવી ગયા હતા ઘરે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા. અને પછી મારા આજ તો પાછું મારા વાઈફની તબિયત બરોબર નહોતી એટલે શાકભાજી લેવા જવું પડ્યું હતું શાક માર્કેટમાં. તો આપણે ઘણી બધી શાકભાજી લઈને આવી ગયા છીએ. થોડોક ઠપકો સાંભળવો પડ્યો કેમ કે આપણે જઈએ એટલે ઘણી બધી લઈને આવી જવી છીએ. અને હવે જમવાનું થઈ ગયું છે તૈયાર. તો જમવામાં છે ભીંડાનું ને બટેકાનું શાક છે, છાશ, અથાણું, ડુંગળી, બધું ગોળ બધું તૈયાર થઈ ગયું છે. મહર્ષિને અમારે ખાય થોડું પણ ઉતાવળ બહુ હોય છે એટલે કાં બેટા હવે જમી લેવી, પછી મળું બ્લોગમાં, બન્યા રહેજો. મિત્રો વાગી ગયા છે ચાર અને આપણે સૂઈને જાગી ગયા છીએ અને હવે ચાનો ટાઈમ થઈ ગયો છે. પી લેવી મિત્રો ચા. ચા થઈ ગઈ છે તૈયાર. રવિવારે આરામ કરવા તો જોઈ જ તે. ચાય તૈયાર થઈ ગઈ છે, પી લેવી મિત્રો ચા, પછી મળું તમને. ફાઇનલી નીકળી ગયા બહાર બેસવા માટે રામ પ્યારી લઈને. હવે જઈ ક્યાંક બહાર રોડે બેસવા. આવી ગયા ગંભીરસિંહના મેદાનમાં અને આ છે અમારા ગંભીરસિંહજી હાઈસ્કૂલનું મેદાન. બહુ મોટું મેદાન છે, તમને આગળના video મેં બતાવ્યું હતું. અત્યારે અહીં ઘણા બધા છોકરાઓ ક્રિકેટ રમે છે. સાંજનો સમય છે એટલે આખું મેદાનમાં ભાઈ અહીં ક્રિકેટ રમતા જ હોય છે. સરસ મજાનું મેદાન છે. તો એમ થયું કે લાવો ઘડીક મેદાનમાં જઈને બેસવી અને ક્રિકેટ જોઈવી. આઈપીએલ ચાલે છે, બે ટીમ વચ્ચે મેચ છે, જોઈ લેવી. મિત્રો વાગી ગયા આઠ અને આપણે મેદાનમાંથી ઘરે આવી ગયા હતા. હવે ફાઇનલી જમવાનું થઈ ગયું છે તૈયાર અને હજુ તો આઠ વાગી ગયા છે પણ બહાર પાછું અંજવાળું જ છે. જો બહુ એટલું કંઈ અંધારું થયું નથી, અંજવાળું જ છે. અને આઠ વાગી ગયા, જમવાનું થઈ ગયું તૈયાર. જમવામાં તો આપણું ફેવરિટ શાક છે, શાક છે મેથી રીંગણનું, સરસ મજાનું બનાવ્યું છે. રોટલી કેમ રોટલી રોટલી બનાવી છે, કેળા, અથાણું, દૂધ ને બધું છે. અને હવે જમી લેવી. ગુડ નાઇટ મિત્રો, મળશું આગળના બ્લોગમાં.